અને અહીંયા જ શાસ્ત્રીજી મહારાજને તેઓ મળેલા. તો આ રીતે પોતાના ગુરુને એમણે એ ચાંદીના રથમાં બિરાજમાન કર્યા અને અહીંયા રાજકોટમાં આવેલા કોનોટ પ્લેસથી એ રથયાત્રા નીકળેલી. ત્યાંથી એ પછી જ્યુબિલી ચોક, જવાહર બાગ, ત્રિકોણ બાગ થઈને રજપૂતપુરામાં જે આપણું મંદિર જૂનું હતું ત્યાં આગળ વિરામ પામેલી. તો સ્વામી બાપાના સાનિધ્યમાં આવો એક સુંદર ઉત્સવ રથયાત્રાનો આજથી 35 વર્ષ પૂર્વે અહીંયા સંપન્ન થયેલો. આજે ફરી એકવાર એ જ ગુણાતીત સંતના સાનિધ્યમાં મહંત સ્વામી મહારાજની નિશ્રામાં આપણે સૌ આ રથયાત્રા ઉત્સવ ઉજવવા માટે એકત્રિત થયા છીએ. આ સભાની અંદર અત્યાર સુધી આપણે પરમ પૂજ્ય સ્વામીશ્રીએ આપણા આર્થિક, વ્યાવહારિક, પારિવારિક પ્રશ્નોમાં આપણા જીવન રથની લગામ સંભાળીને આપણા જીવન રથને ક્યાંય ખોટકાવા દીધા સિવાય, કોઈ જગ્યાએ ફંટાયા ફંગોળાવા દીધા સિવાય કેવી રીતે સહી સલામત ચલાવ્યો છે એના બધા પ્રસંગો સંતો પાસેથી સાંભળ્યા. તો ન કેવળ આ લૌકિક માર્ગની અંદર તેઓ આપણી રક્ષા કરે છે, આપણને દોરે છે, પરંતુ ગુણાતીતાનંદ સ્વામીની વિશેષતા વર્ણવતા ગોપાળાનંદ સ્વામીએ સુંદરિયાણાના પૂજા શેઠને એવું કહેલું કે તારે ખાલી જો વ્યવહાર સુધારવો હોય તો આ પ્રકારે પૂજા શેઠ પાસે જવું, પરંતુ વ્યવહારને મોક્ષ બે સુધારવા હોય તો તમારે જુનાગઢના જોગી ગુણાતીતાનંદ સ્વામી પાસે જવું. તો ગુણાતીત સત્પુરુષ એવા છે કે આ લોકમાં પણ આપણું ધ્યાન રાખે અને પરલોકમાં પણ આપણું ધ્યાન રાખે. તો Mahant Swami maharaj ન કેવળ લૌકિક પ્રશ્નો, વ્યવહારિક પ્રશ્નો, પારિવારિક પ્રશ્નોમાં આપણા જીવન રથની લગામ હાથમાં લઈ આપણને આગળ વધારે છે, પરંતુ આપણે આધ્યાત્મિક જીવન પણ જીવી રહ્યા છીએ અને ભગવાન ભજવાના માર્ગમાં પણ આપણને જે કોઈ મુશ્કેલીઓ આવતી હોય એ બધામાં સ્વામીશ્રી આપણી સાથે રહી આપણને આ ભગવાનના માર્ગે આગળ વધારે છે. શ્રીજી મહારાજે જેતલપુરના પાંચમા વચનામૃતમાં કહ્યું, આ દેહે કરીને ભગવાનને ભજવા એથી બીજી કોઈ મોટી વાત નથી. આ મનુષ્ય શરીરથી ભગવાનને આપણે ભજીએ એ મોટામાં મોટું કામ જેની આપણે ભક્તિ કરીએ છીએ ભગવાન સ્વામિનારાયણના મતે છે.
નરસિંહ મહેતાએ પણ એવું લખ્યું, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, 14 લોકમાં નાહી રે, પુણ્ય કરી અમરાવતી પામ્યા, અંતે 84 માહી રે. આ દુનિયાની અંદર નહીં પરંતુ 14 લોકના બ્રહ્માંડમાં ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, 14 લોકમાં નાહી. ભગવાનની ભક્તિ એ ખૂબ મોટું કાર્ય એ આપણે કરી રહ્યા છીએ, પરંતુ કાર્ય જેટલું મોટું હોય એટલું મુશ્કેલીવાળું પણ હોય છે. ગામના ઉકરડા ઉપર તો શેરીમાં રખડતા કૂતરા પણ આંટા મારી આવે, પણ એવરેસ્ટ ઉપર કેટલા આંટા મારી આવી શકે? તો ગામના ઉકરડા પર ચડવું એ કોઈ પરાક્રમનું કામ નથી, એ સાધારણ કામ છે. એટલે સાધારણ કૂતરા જેવા પણ કરી શકે, પણ એવરેસ્ટ ઉપર આરોહણ કરવું એ તો જૂજ માણસો નીકળે. એ ભગવાન ભજવા એ કાર્ય એવરેસ્ટ સર કરવા જેવું છે, એટલે એમાં મુશ્કેલીઓ ઘણી આવે. સ્વામીએ પણ એમની વાતોમાં લખ્યું, શ્રેયાંસી બહુ વિજ્ઞાની. શ્રેય એટલે કે કલ્યાણનો માર્ગ, આધ્યાત્મિક માર્ગ, તો એની અંદર એકલ દોકલ વિઘ્નો નહીં, બહુ વિજ્ઞાની. આ કલ્યાણનો માર્ગ અનેક પ્રકારના વિઘ્નોથી એ ભરેલો છે. કેવા કેવા પ્રકારના વિઘ્નો આ માર્ગમાં આવે છે એનું સુંદર શબ્દ ચિત્ર કબીરદાસે એના કીર્તનની અંદર લખ્યું છે. એની અંદર એમણે પોતે વાત કરી કે ગુરુ બિન કોણ બતાવે બાટ, બડા વિકટ યમઘાટ. આપણે પર્વતીય પ્રદેશોમાં જઈએ તો મોટા મોટા ઘાટ આવતા હોય છે, ચઢાણ ઉતારવાળા. તો એ ઘાટ ચડતા ચડતા ઘણીવાર ટ્રેન જેની પાસે લોકોમોટિવ એન્જિન હોય એ પણ હાંફી જાય, તો બબે એન્જિન લગાડવા પડે, એક આગળ ને એક પાછળ, ત્યારે ટ્રેન એ ઘાટ ચઢી શકે. તો કબીરદાસ કહે છે કે આપણે આ ભક્તિ કરીએ છીએ એના દ્વારા યમ ઘાટ, યમનો ઘાટ ઓળંગવા માગીએ છીએ, પરંતુ આ ભગવાન ભજવાના માર્ગમાં અનેક વિઘ્નો છે. ભ્રાંતિ કી પહાડી, નદિયા ઘાડી, બીચ મેં અહંકાર કી લાટ. આ માર્ગની અંદર અનેક પ્રકારની ભ્રાંતિઓ આપણા મનમાં ઉદ્ભવે કે ખરેખર હું જે ભગવાન ભજું છું એ સાચું છે કે ખોટું, ખરેખર આપણે જે ભગવાન ભજીએ છીએ સર્વોપરી છે કે કેમ, જે ગુરુ આપણને મળ્યા છે સાક્ષાત અક્ષરબ્રહ્મ, આને આજે આપણે કલ્યાણ પામી શકીશું કે કેમ, આને આ જન્મ આપણા બધા દોષો ટળી શકશે કે કેમ, આપણે મરીને ભગવાનના ધામમાં જઈશું કે ક્યાં જઈશું. આવી અનેક પ્રકારની ભ્રાંતિઓ આ આધ્યાત્મિક માર્ગે ભગવાન ભજતા સાધકના મનની અંદર ઊભી થતી હોય છે. કારણ કે આધ્યાત્મિક માર્ગ 1 + 1 = 2 જેવો સ્પષ્ટ નથી, અગોચર માર્ગ છે.
તો આ કબીરદાસે લખ્યું કે ભ્રાંતિ કી પહાડી નદિયા બીચ મેં અહંકાર કી લાટ. લાટ એટલે નદીઓમાં જે તરંગો ઉઠે એને લાટ કહેવામાં આવે. તો આ ભ્રાંતિની નદીઓ એની અંદર અહંકારના પાછા તરંગો ઉઠે છે, એટલે કે માન જેવો સ્વભાવ એ આપણને નડવા માટે તૈયાર છે. કામ ક્રોધ તો પર્વત ઠાડે. કામ અને ક્રોધ રૂપી પર્વત, અને પર્વતો કેવા છે? પર્વત ઠાડે.
બે છે તો એક તો મને દે.
ઠાડે એટલે સીધા ચઢાણવાળા. આમ સ્લોપની અંદર હોય થોડા ત્રાસા તો ચડવું સહેલું પડે, પરંતુ સીધો પર્વત હોય તો એ સીધા પર્વત ઉપર ચઢાણ અઘરું પડે. તો આ કામ ક્રોધ તો પર્વત ઠાડે, લોભ ચોર સંઘાત. અને લોભરૂપી ચોર એ આધ્યાત્મિક માર્ગે મુમુક્ષુને લૂંટી લેવા માટે તત્પર છે. મદ મત્સર કા મેહા બરસે. આ માર્ગની અંદર મદ મત્સર એનો મુશળધાર વરસાદ ત્રાટકે છે. અને માયા પવન બહે દાટ. અને માયારૂપી પવન એવો દાટ એટલે કે એવો જોરદાર વહે છે કે મુમુક્ષુને ક્યાંનો ક્યાંય ફંગોળી નાખે. કહત કબીર સુનો ભઈ સાધો, ક્યું તરના યહ ઘાટ. પરંતુ કબીરદાસ કહે છે કે ગભરાવાની જરૂર નથી, સ્વભાવો હોય, પરંતુ હું તમને ઉપાય બતાવું કે આવો આધ્યાત્મિક માર્ગ જે વિકટ છે એને કેવી રીતે પાર કરી શકાય. તેમાં એમણે કહ્યું કે ગુરુ બિન કોણ બતાવે ઘાટ. જેવા સાચા ગુરુ મળે તો ગમે તેવા સ્વભાવો હોય એને પણ એ પોતે ટાળીને આપણને ભગવાન સુધી પહોંચાડે છે. તો એ અગત્યની વાત એટલા માટે ઉપનિષદમાં લખ્યું, મુંડક ઉપનિષદમાં, કે સગુરુ એવ અભિગચ્છે. ભગવાનના માર્ગે ક્યારે આપ બળે આગળ વધી શકાતું નથી, તમારે એટલા માટે ગુરુ પાસે જવું જોઈએ. તો આપણે ભાગ્યશાળી છીએ કે આપણે ગુરુ પાસે ગયા નહીં, ગુરુ આપણી પાસે આવ્યા. ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું કે મોરે તો મુમુક્ષુ ભગવાનને શોધવા જતા, ભગવાનને ખોળતા, અને આજે તો ભગવાન મુમુક્ષુને ખોળે છે. તો આપણામાંથી કોણ એવા મુમુક્ષુ હતા કે જેણે મને એવું નક્કી કર્યું હતું કે સાચા ગુરુ ન મળે ત્યાં સુધી મારે આ રીતે કેવળ પ્રવાહી ઉપર રહેવું છે? આપણે એવું કાંઈ મનમાં નક્કી કર્યું નહોતું. આપણે ક્યાં એવું નક્કી કર્યું હતું કે સાચા ગુરુ મળે નહીં ત્યાં સુધી વર્ષે દાડે બબે યાત્રાઓ કરવી છે, પગ ઘસી કાઢવા છે. આપણે એવું ક્યાંય નક્કી નહોતી કર્યું કે સાચા ગુરુ ન મળે ત્યાં સુધી મારે આટલા હોમ હવન ને યજ્ઞ વગેરે કરવા છે. આપણે ગુરુ પાસે નથી ગયા, ગુરુએ આપણી પાસે આવીને આપણો હાથ ઝાલ્યો છે. તો આપણું મોટા મોટું આ ભાગ્ય છે. અને આ ગુરુ એવા છે કે જે આપણા આધ્યાત્મિક અવરોધ તમામ વિઘ્નોને ટાળી દે છે. આધ્યાત્મિક માર્ગે મોટા મોટો અવરોધ કયો છે? નિષ્કુળાનંદ સ્વામીએ ભક્તિનિધિ ગ્રંથમાં લખ્યું, ભક્તિ કરતા ભગવાનની આવી અહમ મમત કેરી આડ, પ્રભુ પાસે પહોંચતા આડા દીધા એ લોહ કમાડ. ભગવાનની ભક્તિ તો ઘણા બધા મુમુક્ષુઓ કરે છે, પરંતુ એ ભક્તિ કરતા ભગવાનની આવી અહમ મમત કેરી આડ, વચ્ચે અહમ અને મમત્વ એવા આડા આવે છે કે પ્રભુ પાસે પહોંચતા આડા દીધા એ લોહ કમાડ. આપણે ભગવાન પાસે જવું છે પણ વચ્ચે લોખંડનું કમાડ આવી જાય છે. હવે એને કેવી રીતે તોડી ફોડીને આગળ જવું? બીજા બધા દરવાજા હોય તો એને કંઈક તોડી શકે, લાકડાનો હોય, કાચનો હોય, પ્લાસ્ટિકનો હોય, એલ્યુમિનિયમનો હોય. આ તો લોખંડની કમાડ, અહમ મમત્વ રૂપી, એ ભગવાન સુધી આપણને જવા દેતું નથી. મોટા મોટો એ અવરોધ છે. પરંતુ આપણને એવા ગુરુ મળ્યા છે કે આ અહમ મમત્વના ભૂકા બોલાવી નાખે. એનો અનુભવ કોને થયો? ભારતના first citizen, president of India Abdul કલામને. એમણે પ્રમુખ સ્વામી મહારાજ સાથેની પોતાની અનુભૂતિઓ, એનું જે પુસ્તક લખ્યું ટ્રાન્સેન્ડન્સ, એમાં એમણે લખ્યું છે કે પ્રમુખ સ્વામી મહારાજે મારા જીવનમાંથી આઈ એટલે કે હું અને મી એટલે મમત્વ એ કાઢી નાખ્યા. તો જો આ આપણા ગુરુની તાકાત છે કે જે કામ ક્રોધાદિક સ્વભાવ એ ગમે તેટલા ઉપાયથી ન ટળે, એ આવા અલ્પ પ્રસંગમાં ટળે. અબ્દુલ કલામ તો ફક્ત 7 જ વખત પ્રમુખ સ્વામી મહારાજના સમાગમમાં આવેલા, ઓનલી 7 ટાઈમ્સ. અને એ 7 વખતની મુલાકાતની મેક્સિમમ 15-15 મિનિટ ગણો તમે તોય પૂરા 2 કલાક ના થાય. પૂરા 2 કલાકનો પણ સમાગમ નહીં પ્રમુખ સ્વામી મહારાજ. અને તેમ છતાં પણ એ અબ્દુલ કલામને અનુભવ થયો કે પ્રમુખ સ્વામી મહારાજે મારા અંતરમાંથી અહમ મમત્વ કાઢ્યું. તો જો આપણને એવા સમર્થ સારથી મળ્યા છે કે કોના હાથમાં આપણી લગામ છે, તો જે ગુરુ એક પળની અંદર આપણને આવા આધ્યાત્મિક અવરોધોથી મુક્ત કરી દે એવા ગુરુ આપણને મળ્યા છે. એકવાર બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ ગોંડલ પધારેલા અને સવારે શણગાર આરતી ઉતારવા માટે પોતે પધાર્યા, પરંતુ હજી શણગાર બાકી હતા. એટલે યોગીજી મહારાજ એ સુખશૈયાની પાસે જે ઓટલો હોય ત્યાં બિરાજમાન થયા અને એ વખતે બીજું આસપાસમાં કોઈ હતું નહીં. એ વખતે ત્યાં આગળ પૂજારી તરીકે સેવા આપતા એક સંત, એમણે યોગીજી મહારાજ સમક્ષ પોતાની મૂંઝવણ રજૂ કરી અને એમણે કહ્યું કે સ્વામી, બીજી બધી તો બાબતો ઠીક છે, પરંતુ કામ દોષ એ ઘણી બધી હેરાનગતિ કરે છે, આ કામ દોષ ઘણો પીડે છે. ત્યારે યોગીજી મહારાજ એકદમ પરભાવમાં આવી લટકું કરીને બોલ્યા કે કામને તો આમ બાળી નાખો.
અને એ ઘડીને એક ક્ષણથી એ સંત જીવ્યા ત્યાં સુધી એમને એવો અનુભવ થયો કે એમના અંતરની અંદર કોઈ દિવસ આ કામાદિકનો સંકલ્પ ઉઠ્યો નહીં. થોડાક વર્ષો પહેલા જે સારંગપુરની અંદર અક્ષરવાસ પામ્યા, પણ યોગીજી મહારાજનું એક લટકું ને એક આ વાક્ય કામને તો આમ બાળી નાખે, અને એમના જીવનની અંદર આ અનુભવ થયો. તો જો આપણને જે ગુરુ મળ્યા છે, જે ગુણાતીત પરંપરા મળી છે, એનું આ સામર્થ્ય છે, એની આ શક્તિ છે કે આપણા પળની અંદર તમામ આધ્યાત્મિક અવરોધો દૂર કરી અને ભગવાનના ખોળે આપણને પહોંચાડી દે. એકવાર ગુણાતીતાનંદ સ્વામી નડિયાદ પધારેલા અને ત્યાં ધર્મ સ્વરૂપાનંદ બ્રહ્મચારી એમણે સ્વામી આગળ પોતાની આપવીતિ વ્યક્ત કરી અને એમણે ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, બીજા બધા દોષો કાબૂમાં આવ્યા છે, પણ રસાસ્વાદ જીતી શકાતો નથી. આ રસના ઇન્દ્રિય એ જીતવી બહુ અઘરી છે. બીજી બધી ઇન્દ્રિયો તો ઉંમર થાય એમ ઘણીવાર શિથિલ થતી હોય છે. આંખે દેખાવાનું ઓછું થાય, કાને સંભળાવવાનું ઓછું થતું જાય, પગે કરીને ચાલવાનું ઓછું થતું જાય, હાથની પકડ ઢીલી થતી જાય. બીજી બધી ઇન્દ્રિયો જેમ જેમ વ્યક્તિની ઉંમર વધે તેમ તેમ શિથિલતા અનુભવે છે, પરંતુ આ રસના ઇન્દ્રિય એ તો ઉંમર વધે તેમ છતાં પણ એની સ્પીડ, એનો વેગ ઘટતો નથી. તો આ ધર્મ સ્વરૂપાનંદ બ્રહ્મચારીએ પોતે આ વાત કરી ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે તમે મારી ભેગા જુનાગઢ આવો અને તમારી આ ગ્રંથિ ગાળી નાખો. રઘુવીરજી મહારાજ એમને કહ્યું, ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે ચાલો જુનાગઢ, બધી ગ્રંથિ ગાળી નાખું. ધોલેરાના મહંત વાસુદેવ ચરણદાસે કહ્યું સ્વામી શાંતિ નથી થતી, અંતરમાં ઉદ્વેગ છે. તો કે ચાલો જુનાગઢ, ત્યાં વર્કશોપ ખોલેલું બ્રહ્મરૂપ કરવાનું બધા, એટલે જે આવા ખોડા બોડા ડબ્બા બધા ત્યાં ભેગા થાય, એટલે કે સ્વભાવયુક્ત મુમુક્ષુઓ, અને સ્વામી પોતે ત્યાં આગળ બધું ટાળે. તો એ ગુણાતીતની પરંપરામાં આજે આપણને મહંત સ્વામી મહારાજની પ્રાપ્તિ થઈ છે. એ જ સામર્થ્ય, એ જ ઐશ્વર્ય, એ જ શક્તિ એ આજે સ્વામીશ્રી પણ પોતે ધરાવે છે. એક પળની અંદર, એક લટકાની અંદર એ આપણા સ્વભાવ માત્ર એ દૂર કરી નાખે. આપણને ઘણીવાર પહેલાં સૂત્ર બોલવામાં આવતું 1981ના સમયના અરસાની અંદર કે વિષય વ્યસનને વેમ પ્રભુ ભજવા દે કેમ, કે પ્રભુ ભજવામાં આડું કોણ આવે છે? તો આ ત્રણ વ્યક્તિ, વિષય એટલે કે પંચ વિષય. ગુણાતીતાનંદ સ્વામી એમની ત્રીજા પ્રકરણની 14મી વાતમાં લખ્યું કે આ રીતે રૂકમિણીએ નક્કી કરેલું કે વરુ તો શ્રી કૃષ્ણને વરુ, પણ દમઘોષનો દીકરો જે શિશુપાલ તેને કેદી ન વરુ. તો હરિભક્તે પૂછે કે સ્વામી અમે નક્કી કરીએ છીએ કે વરીએ તો એક ઘનશ્યામને રે શ્યામ તમે સાચું નાણું રે શિર સાટે નટવરને વરીએ, પણ કોકવાર પિક્ચરને વરી જવાય છે, કોકવાર હોટલને વરી જવાય છે, કોકવાર એવા ફોનની અંદર બધી વિડીયો જાત જાતની એને વરી પડાય છે. તો કેમ અમારે આવી રીતે આ ભગવાન ભજવાનું નક્કી કર્યું છતાં બીજે બધી જગ્યાએ વરી જઈએ છીએ? ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આ પંચ વિષય છે ને દમઘોષના દીકરા શિશુપાલ જેવા છે. તમે બધા નક્કી કરો છો ભગવાન ભજવા છે, ભગવાનને વરવું છે, પણ એ પહોંચવા નથી દેતા. તો આ પંચ વિષય એ આપણને એક તો આડા આવે છે. પછી વ્યસનો એ આપણને ભગવાનનું સુખ લેવા દેતા નથી, અને જાત જાતના વહેમ, અંધશ્રદ્ધા એને લીધે આ જીવ ભગવાન સુખેથી ભજી શકતો નથી.
ખંભાતથી વિદાય લઈ સ્વામીશ્રી જલુંધ, પેટલાદ, આસી થઈને કાવીઠા પધાર્યા ત્યારે ઠંડીએ માઝા મૂકી હતી. તેથી તારીખ 4 ફેબ્રુઆરીની સવારે પૂજા કરવા બિરાજેલા તેઓની નજીકમાં એક ભક્તે સગડી મૂકી. પણ સ્વામીશ્રીએ તરત જ કહ્યું, મારી પાસે નહીં, ઠાકોરજી પાસે રાખો. તેઓની આ ભક્તિની હૂંફ શ્રી કૃષ્ણ મહારાજને સમગ્ર પૂજા દરમિયાન મળતી રહી. આ હૂંફથી કાવીઠેવાસીઓમાં પણ ભક્તિનો ગરમાટો ભરી સ્વામીશ્રી તારીખ 5 ફેબ્રુઆરીની સાંજે અમદાવાદ આવી પહોંચ્યા ત્યારે અહીં મંદિરમાં તત્વજ્ઞાનની આબોહવા બરાબર જામી ગયેલી. અત્રે ઉજવાઈ રહેલી અખિલ ભારતીય દર્શન પરિષદની રજત જયંતિ નિમિત્તે ભારતભરની યુનિવર્સિટીઓમાંથી તત્વજ્ઞાન વિભાગના 131 પ્રાધ્યાપકો એકત્રિત થયેલા. તારીખ 3 ફેબ્રુઆરીથી શરૂ થયેલી આ ઉજવણીમાં હિન્દુ ઉપરાંત મુસ્લિમ, પારસી, ખ્રિસ્તી, બૌદ્ધ, જૈન વગેરે ધર્મના બાઈ ભાઈ વિદ્વાનો વિવિધ તાત્વિક વિષયો પર પ્રવચન અને ગોષ્ઠી દ્વારા ભારતીય દર્શનના વારસાને પરિપુષ્ટ કરી રહેલા. તે ક્રમમાં તારીખ 5 ફેબ્રુઆરીની સવારે સ્વામિનારાયણ દર્શન ગોષ્ઠી અંતર્ગત 2 કલાક સુધી સંસ્થાના વિદ્વાન સંત ભક્તોએ પણ શ્રીજી પ્રબોધિત અક્ષર પુરુષોત્તમ તત્વજ્ઞાન વિશે મર્મસ્પર્શી નિબંધો રજૂ કર્યા. તેથી વિશ્વ જગતમાં શ્રીજી મહારાજનું જ્ઞાન છતરાઈ ગઈ રહ્યું. સમસ્ત સંપ્રદાયમાં પ્રથમવાર જ થઈ રહેલી આવી પહેલનું શ્રેય સ્વામીશ્રી નામે ચડી ગયું. આ પરિષદની સાથે જ ગુજરાત તત્વજ્ઞાન પરિષદનું પણ સંસ્થાના સૌજન્યથી ઉદ્ઘાટન થયું. આ રજત જયંતિમાં લાભ લેવા પધારી ચૂકેલા સ્વામીશ્રી મંદિરમાં ઠાકોરજીના દર્શન કરવા ગયા ત્યારે અહીં આરતી શરૂ થવાની થોડી વાર હતી. તેથી પડદો ખોલવાની રાહ જોઈ રહેલા તેઓને તો સંતો દર્શનની પરિષદની માહિતી વાકેફ કરવા લાગ્યા. સ્વામીશ્રી પણ સૌ સાથે ગમત કરતા રસપૂર્વક સાંભળી રહેલા. તેટલામાં જ આરતીનો ડંકો પડ્યો. તે વખતે વાતનું સમાપન કરતા સ્વામીશ્રી બોલ્યા, આપણે તો આ બધા સંતો દર્શન જ છે ને. શિષ્યોની પણ ષડદર્શનની તોલે મૂકનારા તેઓની આ મહિમા દ્રષ્ટિ જોઈ ગદગદ થઈ ગયેલા સૌનું અંતર સ્વામીશ્રીને પણ આરતી ઉતારી રહ્યું.
તારીખ 6 ફેબ્રુઆરીના રોજ ચાલી રહેલા દર્શન પરિષદના અંતિમ સત્રમાં વિવિધ વિદ્વાનોના વક્તવ્ય બાદ પરિષદના મંત્રી શ્રી ડૉક્ટર રામજી સિંહે જાહેરાત કરી કે દર્શન અને જીવન જેઓમાં એક છે તેવા પ્રમુખ સ્વામી મહારાજ આપણી વચ્ચે છે, તેઓ આશીર્વાદ આપશે. સ્વામીશ્રીની સાધુતાએ અલ્પ સંસર્ગમાં પણ તત્વજ્ઞાનીઓના અંતરકમળ ખોલી નાખ્યાની પ્રતીતિ આ પરિચય સૌને કરાવી દીધી. સ્વામીશ્રીએ પણ આશીર્વાદ આપતા જણાવ્યું કે ભારતીય દર્શનવાળાએ આત્મવિશ્વાસથી બધું આપ્યું છે. કોઈ સમજશે કે નહીં તેમ નહીં, પણ બધા સમજશે એમ માનીને તેમણે વિચારો આપ્યા છે. ભારતીય દર્શનનું મૂળ ઊંડું છે, તે ઉખેડી શકાય તેમ નથી. ભગવાન સ્વામિનારાયણે કોઈનો નિષેધ નથી કર્યો, પણ તેમાંથી સારું હતું તે લીધું છે. તેઓ ખંડન મંડનમાં ન પડ્યા. આશીર્વાદ બાદ પરિષદના મંત્રીએ સમાપન કરતા કહ્યું, ભગવદ જ કૃપા થઈ કે અમે અહીં આવ્યા. અહીંના સૌજન્ય, વિનમ્રતા, પ્રેમ બધી વસ્તુઓ અમને સ્પર્શી ગઈ છે. સંતો પોતે જ અમારી સેવા કરતા, રોજ માની જેમ જમાડતા. હવે તો અમને એક જ દીધ્યા છે કે એ પ્રેમ છોડી અમે જઈશું કેવી રીતે, અને જઈશું તો ભૂલીશું કેવી રીતે? જ્યાં ભક્તિ, સમર્પણ અને નિષ્ઠા હોય ત્યાં કાર્યમાં કુશળતા હોય જ.